રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટી ખાતે નવરાત્રિના ઉજવણીના ભાગરૂપે નવમા દિવસે ભજન અને ભોજન સાથે દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટી ખાતે ભવ્ય નવરાત્રિની ઉજવણી બાદ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીના પ્રમુખ રમેશભાઈ મુરજીભાઈ ગોકલાણી અને સોસાયટીના અન્ય લોકો દ્વારા ભવ્ય નવરાત્રિની ઉજવણી બાદ અગિયાર દીકરીઓનું પૂજન કરી ગિફ્ટ આપવામાં આવી હતી કે મોટી સંખ્યામાં લોકો પતી ગયા હતા અને સોસાયટીના લોકો માટે સરસ મજાના ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના રહીશો અને ચામુંડા સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
સોસાયટી આયોજિત નવરાત્રી ચોકની અંદર આજે અમારી ત્રણ સોસાયટી, ચામુંડા સોસાયટી, શારદા સોસાયટી અને હિંગળાજ સોસાયટી, આ ત્રણ સોસાયટીના દરેક સભ્યોનું ભોજન સમારંભ રાખવામાં આવેલ હતો અને આજ રોજ અગિયાર કુંવાસીનું અમે કન્યા પૂજન કરેલું. અમારી સો- અમારી સોસાયટીમાં દર વર્ષે છેલ્લા દસ બાર વર્ષથી અમે નવરાત્રિ ઉજવીએ છીએ અને બહુ સરસ રીતે અમારા દરેક બહેનોનો, ભાઈઓનો અને યુવક મંડળ, મિત્ર મંડળનો પૂરેપૂરો સાથ સહકાર મળી રહે છે અને જે અમારું યુવક મંડળ છે એ ખૂબ સરસ રીતે કામ કરે છે. એના હિસાબે જ અમે આ નવરાત્રિ ઉજવી શકીએ છીએ.